સુરતમાં પણ તંત્રને ઉઠા ભણાવતા શિક્ષકો, ત્રણ નોટિસો બાદ પણ છ મહિનાથી ત્રણ શિક્ષકો ગેરહાજર. ગુજરાતમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓની જગ્યાએ તંત્રએ ઉઠા ભણાવતા હોવાનું સર્વત્ર સામે આવી રહ્યું છે, ત્યારે પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ અન્ય જિલ્લાઓની માફક ત્રણ શિક્ષકો અંદાજે છ મહિનાથી ગેરહાજર હોવા છતાં પગાર ચાલુ છે. અન્ય જિલ્લાઓમાં આવા કૌભાંડ બહાર આવ્યા બાદ સમિતિમાં પણ શિક્ષકોની હાજરીની ચકાસણી થઈ ગઈ, જેમાં શાળા ક્રમાંક એકસો એકવીસના શિક્ષક નિમિષા પટેલ અને ક્રમાંક એકસો નેવુંના આરતી ચૌધરી વિદેશ ગયા હોવાનું જણાવી છ મહિનાથી વધુ સમયથી રજા માણી રહ્યા છે. જ્યારે શાળા ક્રમાંક બસો પંચોતેરના શિક્ષક અંસારી મોહમ્મદ અમીન મુસાનો તો કોઈ અતોપતો જ નથી. આ ત્રણેયને હાજર થવા નિયમ મુજબ ત્રણ ત્રણ નોટિસ અપાઈ ચૂકી છે. સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું હતું કે શાળા ક્રમાંક એકસો એકવીસના નિમિષા પટેલ, એકસો નેવુંના આરતી ચૌધરી છ મહિનાથી વિદેશમાં છે. આ ઉપરાંત ક્રમાંક બસો પંચોતેરના અંસારી મુસા વિશે કોઈ જ જાણ નથી. આ ત્રણેય શિક્ષકોને નોટિસની કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરીને ટર્મિનેટ કરાશે.
ગઈકાલે અમે ઓફિસમાં બેઠા હતા અને અમે ગુજરાત સરકાર ને શિક્ષણ સમિતિવાળા પણ શોધી રહ્યા હતા કે આપણે ત્યાં કેટલા શિક્ષકો નથી આવતા, અને તપાસ કરાવતા અમને ત્રણ નામ એવા મળ્યા કે જે શિક્ષકો છ મહિનાથી શાળામાં હાજર નથી.
ક્યાં ચાલ્યા ગયા છે?
હવે વિદેશ બે શિક્ષિકા બહેનો તો વિદેશનું કારણ આપીને ગયા છે અને એક જે અંસારીભાઈ છે તેનો છ મહિનાથી કોઈ અટોપટો નથી.
નોટિસ બોટિસ આપવામાં આવી, કઈ રીતની કાર્યવાહી હવે?
દરેક આ ત્રણે ત્રણ શિક્ષિકાઓને શિક્ષકોને તરત નોટિસ આપવામાં આવી છે અને જવાબ માંગવામાં આવ્યો છે, પરંતુ હજુ કંઈક એનો નિર્ણય આવ્યો નથી.
ત્રણ શિક્ષકનો પગાર ચાલુ છે?
આમ કાયદેસર એ લોકોનો પગાર, અડધો પગાર રજા હોય એટલે ચાલુ હોય છે.
કેટલી અસર પડે વિદ્યાર્થીઓને શિક્ષક જ નહીં હાજર હોય તો?
શિક્ષક હાજર ના હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ તો પડે, પરંતુ આપણે સાથી શિક્ષકોને વિદ્યા સહાયકો મળીને આ એક બે શિક્ષકો ના હોય તો એના માટે કોઈ એવો વિષય નથી.